મિત્રો, આજે અમારી ટોળકી ગોવાના બાગા બીચ ઉપર આવીને ઊભી રહી છે, જે ગોવાનો બાગા બીચ છે. અને ત્યાં અત્યારે નાના છોકરાઓ સીધા રેતીની અંદર રમવા માંડ્યા છે, માટીની અંદર રમવા માંડ્યા છે. હવે અહીંયા હું શું કહું છું ઈશાન, કે આપણે હવે અહીંયા એક નાનું ઘર બનાવવું પડશે હો.
હા, બનાવી દો, મને શું છે.
તો તને બનાવતા આવડશે?
હા હા, અરે મારે છે ને મજબૂર મજદૂર લોકોને બોલાવી દઉં, બે ચાર બે ચાર ઘર આપણા બધા માટે બનાવી દઉં.
હા તો વાંધો ને, પણ એવડા મોટા નહીં, આપણે જે બીચ ઉપર બનાવવાના હોય ને એવા નાના નાના કિલ્લા બનાવીએ, એટલે એ થોડાક ભીની માટીમાં બનશે. શું કેવું પ્રણવભાઈ?
હા, બરાબર છે
પણ અહીંયા વાતાવરણ કેમ છે એ કયો પેલા.
એકદમ. એટલે એટલું પ્લેઝન્ટ ક્લાઇમેટ છે આની અંદર. તમે આ બાજુ જુઓ, આ બાજુ તમે જુઓ.
હા હા, અત્યારે જો આ આ એમ લાગે કે ક્યાંક વરસાદ પડતો હશે અને હમણાં કદાચ અહીંયા આવીને તૂટી બી પડે, એનું કાંઈ નક્કી નહીં.
હા હા, પડતો હશે.
પણ અત્યારે જે બાગા બીચ ઉપર અત્યારે માણસોના ટોળાને ટોળા છે, અત્યારે વરસાદી વાતાવરણ છે અને નથી એના જેવું પણ છે, પણ છતાં બી અત્યારે ગોવાની અંદર માણસો એમ છે ટોળાના ટોળા, ટોળાના ટોળા.
ટોળાના ટોળા જોઈએ ને, પણ સામે જે લોકેશન છે ને ત્યાં મારે અત્યારે જવું છે. એટલે હિલ પર ત્યાં શું છે ત્યાં મારે જવું છે.
રેવા દે ને ભાઈ, ત્યાં અત્યારે નહીં, અહીંયા આવ્યા છીએ તો અહીંયાથી કંઈ હાલીને બે કિલોમીટર દૂર આપણે ત્યાં જશું એના કરતાં તો.
પણ ત્યાં મસ્ત કંઈક જગ્યા હશે, એમને એમ તો એમ નહીં બનાવ્યું હોય, ત્યાં કંઈક જઈએ ને તો મજા આવી જાય.
પણ અત્યારે અહીંયા છોકરાઓને આવ્યા છે તો અત્યારે પછી અહીંયા મજા કરીએ ને કંઈક. શું કેવું તારું?
હા હા ચલો, પણ છોકરા પેલા રમી લે, પછી આપણે થોડીક વાર બેસીએ પછી.
હા તો અત્યારે પેલા કિલ્લા બનાવીએ. જો આણે ચાલુ કરી દીધા છે કિલ્લા બનાવવાનો. ઈશાન શું બનાવે છે?
લાડુ બનાવીશ પછી લાડુ.
લાડુ નહીં, આપણે કિલ્લો જ બનાવવો છે. હવે બીજી નાની વાત કરવાની થતી નથી. એટલે હું શું કહું છું, આપણે ભીની માટીમાં જાય, અહીંયા નહીં જા.
એ એમ નથી, પણ અહીંયા માટી થોડી ખોદશો તો ભીની જ થઈ જશે.
અહીંયા રમ, અહીંયા રમ.
હા તો અહીંયા બનાવવાનું ચાલુ કરીએ છીએ મિત્રો. એટલે બાગા બીચ ઉપર અત્યારે સનસેટ થવાની તૈયારી છે, તમે લોકેશન જોઈ શકો છો મિત્રો. અહીંયા બાગા બીચ ઉપર કેવું છે ખબર છે? જો આ માટી છે ને એકદમ આમ આપણને ચોંટાડી દઈએ, ચોંટાડી એટલે આપણે આમ અંદર વયા જાય છીએ.
આ માટી ધપી જાય એવી છે, ઘણા બીચીસમાં એવું હોય છે.
એટલે આપણે આમ હાલવાની કોશિશ કરીએ ને તો આપણો અડધો અડધો આપણી પેની હોય ને એમ અંદર વહી જાય. હવે તમે આમાં જેટલા અંદર જતા જાવ ને એમ આવું છે ને વધતું જાય. એટલે આમાં દરિયા ઉપર જે ડૂબી જતા હોય, તણાઈ જતા હોય ને, એનું કારણ આ હોય કે માટી છે ને એકદમ આમ સીધી છે ને આમ ત્રિકોણાકાર હોય.
એટલે એ છે ને એકચ્યુઅલી તમારો પગ છે ને ધપી જાય ને પછી તમે બહાર ન આવી શકો.
એટલે આ બાગા બીચ ઉપર તમે ક્યારેય પણ આવો તો દરિયામાં નાવા પડતા હોય ને તો ખાસ કરીને ધ્યાન રાખવાનું, બીચથી એને દૂર જ રહેવાનું. પણ આ તમે વાતાવરણ જો મિત્રો, ગોવાની અંદર અત્યારે ફૂલ મોજ આવી જાય ને એવું વાતાવરણ છે. અને અહીંયા છે ને જો આ લાલ બનાવી દીધું છે, રેડ ફ્લેગ આપી દીધો છે કે ભાઈ આનાથી આગળ તમારે નહીં જવાનું, રહેવું હોય ને તો આનાથી આમ રહેવાનું.
Super climate.
પણ છતાંય અત્યારે ઘણા લોકો અત્યારે બીચની અંદર પાણી બોરે ને નાવા જાય ને એ બધું કરે છે, પણ એ ન કરો ને તો વધારે સારું. એના વિશે શું કહેવું?
ના, એ બરાબર છે. આ લોકોએ ઓલરેડી તમને એકવાર તમને ડેન્જર માર્ક કહી દીધું કે આ તમારો આ લક્ષ્મણ રેખા છે, આની બહાર જવાનું નહીં.
આ છેલ્લો પોઈન્ટ એમ, આ છેલ્લો પોઈન્ટ છે. આખે આખા બીચ ઉપર જો અહીંયા રેડ ફ્લેગ આપી જ દીધા છે, એટલે જવાવાળા તોય જાય છે, પણ એ સાવચેતી રાખો એટલું વધારે સારું. કારણ કે અત્યારે સાંજના સાડા છ સાત જેવું થયું છે અને વાતાવરણ અત્યારે મસ્ત ઠંડો પવન આવે છે અને છોકરાઓ અત્યારે ઓલી બાજુ બેઠા છે અને બેઠા બેઠા અત્યારે મસ્ત એન્જોય કરે છે.
હા, અત્યારે બધા મસ્ત મજા કરે છે ગોવાની અંદર અને છોકરાઓ કિલ્લા બનાવે છે અને અમે લોકો અત્યારે પાણી જોવા આવ્યા છીએ. મસ્ત વાતાવરણ છે, મજા આવી જાય એવું છે નહીં?
બહુ જ બહુ જ ખુશનુમા ક્લાઇમેટ છે. એટલે આવું ક્લાઇમેટ લગભગ બીચીસ પર બહુ ઓછું જોવા મળે, નહીંતર વરસાદ આવતો, આ સિઝન જ વરસાદની છે.
સો ટકા હતી. અત્યારે વરસાદની સિઝન છે અને વરસાદની સિઝનમાં અત્યારે વરસાદ છે નહીં, આવે એવું છે લાગે, આવે એવું લાગે, કારણ કે અત્યારે તમે પાછળ જોવો ને એટલે વાદળા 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 કાળા છે, પણ આવે એવું લાગે, આવે ન આવે તો મજા આવે.
બહુ જ મજા આવે, સરસ ક્લાઇમેટ.
સરસ. અત્યારે માત્ર બાગા બીચ જોવાની જો તમને મજા આવી ગઈ હોય તો વિડીયો લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, અત્યારે અમે બાગા બીચ ઉપર છીએ ગોવાની અંદર અને અત્યારે દરિયા કિનારે સાચા મોતી મળ્યા હોય ને એવું મને એવું લાગે છે પ્રણવભાઈને, એટલે પ્રાચીન એ લોકોમાં બેઠા છે. હવે ન્યા જઈને અમે બતાવીએ અને આ સાચા મોતીની કિંમત હવે મને ખબર નથી શું હોય, પણ આ બાગા બીચ ઉપર દરિયા કિનારાની અંદર આપણે અહીંયા આવીએ એટલે માટી ને રેતી ને બધું તણાઈને આવતું હોય કે જેની અંદર ઘણા બધા આવા છીપકલા અને છીપલી ને બધું આવતું હોય છે, શંખ ને. પણ આનું તમે કુદરતી સ્ટ્રક્ચર જોવો ને પ્રણવભાઈ, તો આ કેવું લાગે?
અરે આ તમે આ છે ને આ બહુ અદ્ભુત છે. આની અંદર તમે આનું ટેક્સચર જુઓ ને, ઘણી જગ્યાએ આ જો આવું ટેક્સચર છે, આ જો ઉપસેલું,
ઉપસેલું અને આમ એકદમ ડિઝાઇન વાળું સ્ટ્રક્ચર છે.
એ અવાજ આવે તમને આમ પર કરો ને તો.
એટલે આમ કટ કટ કટ, એટલે આ દરિયાની અંદર બનતું હશે તો કઈ રીતના બનતું હશે? આ પાકેલી વસ્તુ છે એકદમ, એટલે આ પાકેલી વસ્તુ બના બનવી.
આ આનો આનો કલર જુઓ તમે, આ
યસ, એકદમ blue colour, brown colour, pink, yellow colour.
આ જુઓ, અંદરથી જુઓ,
એટલે દરિયા કિનારે આવી બધી વસ્તુઓ તમે જોવો ને, છીપલા હોય એટલે પ્રાચીન હવે બતાવીએ આપણે જે દરિયેથી આપણને મોતી મળ્યા છે એ મોતી બતાવીએ, છીપલા બતાવીએ અને બાગા બીચની મોજ બતાવીએ.
છીપલા છે, છીપલા.
અરે પ્રાચી, હમણાં પ્રણવભાઈને હે ને સાચા મોતી મળ્યા, બતાવો તો પ્રણવભાઈ, આપણે ઓલા બીચ ઉપરથી મોતી લઈ આવ્યા ઈ.
બતાડ બતાડ.
આ જો, આ હે ને આમાં આ મોતી હે ને સાચે સાચું મને જ લાગે છે.
આ મોતી નથી, પણ તમે વિચાર કરો, આપણે કુદરતની કરામત જોવાની છે કે મરજીવાઓ કેટલા અંદર સુધી જઈને આવા મોટા મોટા છીપલા હોય, એમાંથી
પણ એ વસ્તુ એ છે કે પ્રાચી કે આ બનતું કેવી રીતના છે, મને તું એ કે આટલી મજબૂત વસ્તુ આ બને કઈ રીતના? કે આ મોતી હોય, આપણે જે ઓરિજિનલ મોતી એ બધા આની અંદર જ હોય કે નહીં?
આ કુદરતની કરામત છે, બીજું કાંઈ નથી.
છીપલાની અંદર જ હોય.
આમાં કુદરતની કરામતમાં આપણે તો કાંઈ ન કરી શકીએ. કેમ બન્યું ને શું કરે, વાદળા કેમ બન્યા તમને ખબર છે?
વાદળા તો હાલો આપણે સમજીએ કે ભાઈ પાણી ભેગું થાય, બાષ્પીભવન થાય અને સૂર્યપ્રકાશને,
ગમે એમ હોય, આ બીચ બન્યું, ગમે એ વસ્તુ બની હોય, કુદરતની કરામતને તમે એક્સપ્લેનેશન જ ન આપી શકો. સુંદરતા હોય, સુંદરમાં સુંદર હોય અને એકદમ તમને આમ બસ હું કાંઈક તમને કહી જ નથી શકતી એવું છે.
હા પણ કાંઈ ન કહી શકતા હોય તો કાંઈ નહીં, પણ પ્રણવભાઈ આપણે આમાંથી કાંઈ અત્યારે જો બીચ ઉપર અત્યારે ભૂંગળા અને મમરા અને અત્યારે સેવ ને ઘણું બધું ભેળ ને ચાટપુરી ને એવું આવ્યું છે, કાંઈ ઈચ્છા હોય તો ખાઈએ, બાકી થોડીક વાર પછી ખાઈએ.
चना मसाला भेलपुरी बढ़िया बना के देगा सर। प्याज, धनिया, नींबू, टमाटर मार के।
હા, થોડીક વાર પછી કરીએ ટ્રાય. હેલો ને, હમણાં કાંઈ નથી કરવું, થોડીક વાર બેસીએ કરીએ.
તો
આ મોતી, આ છીપલા બીપલા જોઈએ, આમાંથી કંઈક માળા માળા બનાવીએ સર.
એમ નહીં, પણ જો આધ્યા રોવા માંડી એને શું તકલીફ થઈ?
બસ એ લોકોને આમ માટી ઉડાડવી છે.
શું થયું? એ માટી નથી ઉડાડવાની, આપણે અહીંયા બીચ ઉપર આવ્યા છીએ ને મિત્રો, એટલે આ નાના નાના છોકરાઓ તો પછી એને હાથમાં જ ન રહે, કારણ કે જો આ માટીમાં તો આ બધાને એવી મજા આવે ને. એ આદિશ, મજા આવી?
કેવી મજા આવી? હે, બહુ મજા આવી. એ આધ્યા, આધ્યાને જો અત્યારે અમારે રડવું આવે છે, કારણ કે નાના છોકરાઓને કેવું છે કે માટી મળે ને એટલે માટી મળે એટલે એને એમ ભગવાન મળ્યા એના જેવું થઈ જાય.
સાચી વાત છે, પણ હવે આમાં બાળકોને મજા જ આવે. જો હવે અહીંયા કંઈક કિલ્લો બનાવશે ને ઘર બનાવશે એવું બનાવશે આ લોકો.
સો ટકા અત્યારે અમે આવ્યા અને આવ્યા ને પછી જો અત્યારે કિલ્લા અને ઘર બનવા માંડ્યા છે. અમારે આધ્યા મેડમ થોડાક રડવા માંડ્યા છે, પણ બાળકોને મજા આવે એવું વાતાવરણ છે. બાગા બીચની મોજ ચાલે છે. મિત્રો, તમે ક્યારે આવ્યા હોય કદાચ બાગા બીચ અથવા તો કલિંગટ ને જે બધા નોર્મલ બીચ છે, તો એમાં કઈ કઈ જગ્યા ફરવા લાયક અને જોવા લાયક છે એ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે ગોવાના બાગા બીચ ઉપર પ્રાચી છે ને સોનાના વાળ કરાવે છે, સોનાના તાર વાળા આવે. આ શું છે સિસ્ટમ કાંઈ ખબર નથી પડતી. પ્રાચી, આ શું છે?
અરે બ્રીડિંગ કરાવું છું, કઈ સોનાના તાર થોડીક અહીંયા રખડતા મળતા હોય, વાતું કરો છો.
પણ એમ નહીં, એટલે બ્રીડિંગ એટલે મને સમજાણું નહીં કે આ છે શું, એટલે બ્રીડિંગ એટલે શું?
વાળમાં છે ને વાળની લટ લઈને એમાં ઊનના ધાગા તમને આમ કલર કરી દે એટલે તમને એમ લાગે કે વાળ એકદમ યુનિક લાગે, એન્ટિક લાગે એમ. એટલે મેં હા, અને હવે આમ ચોટલી વાળો ને એટલે મસ્ત ડિઝાઇન દેખાય આમાં.
ડિઝાઇન એકદમ આમ લે લે લે. મિત્રો, આ પ્રણવભાઈ, આ કઈ સિસ્ટમ છે આ લોકોની, કઈ રીતની સિસ્ટમ?
આ બધું બધું બીચ પર આવું બધું થતું જ હોય અહીંયા તો.
હા, એટલે બાગા બીચ ઉપર અત્યારે છોકરાઓ એક બાજુ મજા કરે છે અને એક બાજુ પ્રાચી અત્યારે સોનાના વાળ બનાવે છે. હવે એટલે ડિઝાઇન એટલે આ સોનાના ડિઝાઇન જ કહેવાય ને આમાં.
હા હા, પછી આમ ચોટલી વાળી ને એટલે મસ્ત દેખાય ને આમાં હેર વોશ બી થઈ શકે, એટલે કઈ ટેન્શન જ નથી.
એટલે આ આની કરામત જો, આ બેન અત્યારે બીચ ઉપર છે અને બીચ ઉપર અત્યારે એ દોરા લઈ અને દોરા લઈને આખી ગૂંથણી કરે છે. એટલે આ ગૂંથણી પછી એમનેમ રહેશે,
હા, એમનેમ જ રહે, તમે વાળ ધોઈ શકો ને એમનેમ રાખવાનું. પછી આમાં એક ગાંઠ હોય એ તમારે ખોલવી હોય ને તો ગાંઠ ખોલી નાખવાની એટલે નીકળી જાય.
આખી રિંગ નીકળી જાય.
હા, આ ઊનના દોરા છે, ઊન.
એટલે આ આપણે તમને ખબર હોય તો ઓલા આફ્રિકન ને એ લોકો ખબર હે વાળની અંદર એકદમ આમ રીંગુ બનાવે, રીંગુ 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 કર્યા કરે,
હા હા, કરેક્ટ કરેક્ટ. એ લોકોની આવી મલ્ટી કલરનો હોય, બ્લેક કલર જેવી હોય, આ મલ્ટી કલર.
એને બ્લેક કલર જ હોય. અને જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, આ એ ઊભી થા, ઊભી થઈ જા, એમ સુવાનું નથી કઈ આપણે, ઊભી થા આદ્યા જલ્દી. મમ્મી જો શું કરે ઈ, પણ આ સુઈ ગયા આ લોકોના આંખમાં.
બાળકોને એમાં જ રમવાની મજા આવે માટીમાં. નવડાવી દેવાનું ઘરે જઈને, એમાં શું હવે
એ તો નવડાવી તો દેશું, પણ અહીંયા અત્યારે સોનાના વાળ તૈયાર થઈ ગયા છે પ્રાચીના બીચ ઉપર. એકદમ આ ગોવાની અંદર ફૂલ જલસા ને ફૂલ મોજ ચાલે છે મિત્રો.
હું કોરોના પહેલા ગોવા આવી હતી ત્યારે મેં આ કરાવ્યું હતું. હવે આ વખતે પાછું મને દેખાણું એટલે પાછું મને કરાવવાનું મન થઈ ગયું. ત્યારે ફ્રેન્ડ્સની સાથે અમે આવ્યા હતા, આ વખતે તમારી સાથે, એટલે મેં તો સોનાના વાળ કરાવી જ લઉં, તમારી સાથે આવી જ તો.
હા, તો કાંઈ વાંધો નહીં, પણ આ સારા લાગે છે એમ. અત્યારે જો આ બેન પાસે આવી ઘણી બધી વેરાયટી છે, આમાંથી તમારે જે પણ કાંઈ કલર ડિઝાઇન તમારે જે સ્ટ્રક્ચર કરવું હોય ને એમાં મોતીવાળા ને ઘણા બધા કોડી ને એવું ઘણું બધું છે. એટલે જો આ એક તો અત્યારે લટ તૈયાર થઈ ગઈ હોય ને એવું મને લાગે છે. આ એ એક હો ગયા હે પ્રાચી?
હા, એક થઈ ગયું, હવે બીજી લટ કરશે આ કલરની. બે કલર આમ સિમિલર છે પણ આમ અલગ અલગ છે.
હા બરોબર,
જો
ક્યાં બતાવો? હા હા, વાહ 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 વાહ, જબરદસ્ત જબરદસ્ત.
હવે આ બાજુની લટમાં કરશે, બે બાજુ, એટલે આમ ચોટલી વાળી ને તો બે બાજુ સરસ લાગે.
હવે બે બાજુ, હા બે બાજુ સોનાના તાર ફિટ થઈ જાય ને કા?
કરે એટલું ઓછું છે ભાઈ આ લોકોને.
તો પછી હું અત્યારે જો આ બધા છો એ બાંધવાનું નથી આપણે.
હા તો એને દૂર રાખો આધ્યા, દૂર રહેવાનું છે આપણે. મમ્મી જો શું કરે છે. આધ્યા અત્યારે બીચ ઉપર છીએ, બીચ ઉપર એક બાજુ મ્યુઝિક ચાલુ છે અને બીજી બાજુ અત્યારે પ્રાચી સોનાના વાળ બનાવે છે મસ્ત. અત્યારે મિત્રો કેવું લાગે કોમેન્ટ કરજો, કારણ કે બીચ ઉપર આવું નવીન નવીન રંગીન રંગીન સારું લાગે.
તો રંગીન જ આ બીચ અને ગોવાની ગોવાની મજા જ ઈ છે કે તમે કંઈક યુનિક કર્યા કરો અને ફૂલ મોજ કરો. અને આમાં સાંજનો સમય તો બહુ મજા આવી જાય આપણને. જેવી રીતના બીચ પર આવવાના મળી ગયા અને મેં તરત કરાવી લીધું. હવે ભાભી કરાવશે.
પવન સારો છે, પવન એવો છે ને કે પવનમાં કંઈ ઘટે એમ જ નથી. ભાભીને કરવાનું જ ને બે બાજુ, તો વાંધો ને.
હવે ભાભીએ કલર ચૂઝ કરાવ્યો.
એટલે બે બાજુ અત્યારે સોનાના વાળ અત્યારે નણંદ ભાભી કરશે અને મસ્ત મજા કરશે. તો બંને નણંદ ભાભીને અત્યારે વાળની અંદર અત્યારે ઝૂલા ઝુલાવાઈ ગયા છે. અત્યારે બંનેને સારા લાગે છે, એક બાજુનો કલર, બીજી બાજુનો કલર અને ભાભીના કલર. એટલે તમારે બેના આમ સેમ છે કે કાંઈ અલગ અલગ છે અત્યારે?
આ કલર બધા સરખા જ હોય, નિયોન કલર હોય ને એટલે ગમે બધાને. એટલે
પણ આ બેયને આપણે જોઈએ તો ભાભીના અત્યારે વાળની અંદર અને પ્રાચીના વાળના અંદર કાંઈ આ ગુઈ ગુઈથું એમાં કાંઈ અલગ નથી લાગતું એમ.
હા, એટલે કલર નિયોન કલર આવવા જોઈએ, જેની ચોઈસ એ પ્રમાણે ભાઈ નખાવે કરાવે એ લોકો.
હા પણ હવે તમે બે વાળ નહીં ધોવો કે વાળ ધોશો?
વાળ તો ધોવાના જ હોય. હવે ઊનનો દોરો છે એટલે ઊનનો દોરામાં કલર તો જાય નહીં, એટલે આને તમે આ ગાંઠ ખોલો ને એટલે નીકળી જાય. રાખવું હોય ત્યાં સુધી રાખવાનું.
પણ કેટલા ટાઈમ સુધી રહ્યા?
હા એટલે છ મહિના રાખવા હોય તો છ મહિના રે. પાછ પાછું એવું લાગે તો પાછું ઘરે ગૂંથી લેવાનું હવે.
છ મહિના રે ના, પછી પાછા બાગા બી જવાનું ને કરાવવાનું.
હા પાછું બાગા બીચ ઉપર આવીને પાછું ગૂંથાવીને ઘરે વયું જવાનું.
હા હા, કઈ છ મહિના તો ન રહે, કદાચ મહિનો દોઢ મહિનો રહેતું હોય, કેમ કે આપણે વાળ ધોઈએ એટલે આ ગાંઠ ખુલી જાય.
ભલે કાંઈ વાંધો નહીં, ત્યારે મોજ કરો ત્યારે.